નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાને સીધા સ્પર્શતા પ્રશ્નો લઈને આવ્યા છે. ખાસ તો આજે આપ સર્વે જાણો છો કે પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી જાન્યુઆરી સુધી વિશ્વભરમાં નાતાલની ઉજવણી કરવામાં આવે છે. પ્રભુ ઈસુ ગોડના જન્મ, પુનર્જન્મની વાતને કારણે વિશ્વભરમાં આખી આ આપણે નાતાલની ઉજવણી થાય છે અને તમામ ધર્મના લોકો, તમામ ફિરકાના લોકો એમાં ભાગ લેતા હોય છે. અને આપ સર્વ જાણો છો કે વિશ્વમાં સૌથી વધુ વસ્તી તો ક્રિશ્ચિયનોની છે. આપણે તમે સબ જાણો છો કે આપણે આજે જે ખાસ વાત કરવાના છીએ એ છે કે ગુજરાત સહિત ભારતની અંદર ખ્રિસ્તીઓના ઉજવણીના તો થાય છે, પરંતુ સાથે સાથે કમનસીબે આ લોકશાહી દેશ જેમાં બંધારણમાં તમામ ધર્મોને સમાનતાથી પોતાની વાત રજૂ કરવાની, પોતાના તહેવારો ઉજવવાની વાત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપી છે અને એ ભારતના બંધારણમાં છે. આમ છતાં નાતાલના દિવસોમાં અવારનવાર ખ્રિસ્તીના ચર્ચ દેવળો ઉપર, ખ્રિસ્તીઓના પાદરીઓ ઉપર હિંસક હુમલાઓ થાય છે, જે ગંભીર બાબત છે. આશ્ચર્યની વાત તો એ છે કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ તાજેતરમાં બે દિવસ પહેલાં જ દિલ્હીના ચર્ચમાં ગયા, બાઇબલને એને ગળે માથે લગાડ્યું અને એના સિદ્ધાંતોની એને શાંતિથી સાંભળ્યા અને પૂજા કરી. એવી જ રીતે પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર અને ગુજરાતના એક સમયના સુપર ચીફ મિનિસ્ટર કહેવાતા કે કૈલાસનાથન સર પણ પોંડિચેરીના દેવળમાં ગયા અને પૂજાપાઠ કરી. આમ છતાં આપ સર્વે જાણો છો કે હમણાં બે દિવસ પહેલાં રાયપુરના મેગ્નેટ મોલમાં ખ્રિસ્તી ધર્મના મહાન સંત કહેવાય એવા સાન્તા ક્લોઝના પૂતળાને તોડવામાં આવ્યું અને ઓરિસ્સામાં તો જે સાન્તા ક્લોઝની વેશભૂષા વેચતો બિચારો ગરીબ કોઈ નાગરિક કે બિચારો મજૂર, એને મારવામાં આવ્યો. હવે વિચાર કરો કે તમે આ દેશની લોકશાહીમાં તમે આવું કઈ રીતે થઈ શકે, જ્યારે આપણે ભારતીય બંધારણ મુજબ દાખલા કે તમે રોડ ઉપર ઈસરો પેલા ઇસ્કોનવાળા પોતાની ગીતા વેચે છે, મસ્જિદવાળા કુરાન પણ વેચી શકે છે અને ચર્ચવાળા પોતાની બાઇબલ પણ વેચી શકે છે, આવું બંધારણમાં લખેલું છે. છતાં આ દેશની અંદર અને ગુજરાતમાં પણ ડાંગની અંદર પણ ઘણા બધા હુમલાઓ થયા છે. દેશભરની અંદર આ આ જ્યારે થાય છે ત્યારે હુમલાઓ થાય છે, એ એક પેલી નવી વાત છે. આજે જ તમે ન્યૂઝપેપરમાં જુઓ તો અમેરિકાના વિખ્યાત પત્રકાર અને જે IT activist છે, જેનું નામ હું ભૂલી ગયો, આજે સમાચારમાં છે, કે એણે તો જાહેરમાં ચેતવણી આપી છે કે ભાઈ અમેરિકામાં યુરો અમેરિકા યુએસએમાંથી તમામ ભારતીયોને કાઢી મૂકો. મૂળ કારણ એનું કહેવાનું એ હતું કે તમે ભારતની અંદર ખ્રિશ્ચનો ઉપર, ખ્રિસ્તી ધર્મ પાળતા ઉપર હુમલા કરતા હો તો અમેરિકા ખ્રિસ્તીઓનો દેશ છે, તો એમાં અમે તમને શા માટે રહેવા દઈએ? આ બહુ ગંભીર બાબત છે. માનો કે અમેરિકામાંથી ખરેખર તમામ ભારતીયોને કાઢી મૂકવામાં આવે તો અહીંયા કોઈ શક્ય છે? આજે વિચાર કરો, કેનેડા અમેરિકામાં ખાલી બાથરૂમ સફાઈ કરવામાં જે કોઈ રાખવામાં આવે છે એને દોઢ લાખ રૂપિયાનો મહિને પગાર હોય છે, ખાવું પીવું બધા બીજા પૈસા બચે, જે ભારતમાં શક્ય જ નથી. તો આવા અમેરિકા, યુરોપ, કેનેડા દેશના અંદરથી જો ભારતીયોની હકાલપટ્ટી કરવામાં આવે તો અહીંયા શું થાય દશા? આપણે દરેક, હું એમ કહું છું કે જો ટ્રમ્પ છે એને દિવાળીની ઉજવણીમાં હોંશભેર ભાગ લીધો, પણ ક્યારેય અમેરિકાના નાગરિકો એવું પૂછતા નથી કે ભાઈ તમે ક્રિસમસ ઉજવશો કે નહીં, ક્રિસમસમાં તમે જોડાશો કે નહીં. કેમ કે એ લોકો મુક્ત ધર્મમાં માને, દરેક ધર્મ એ વ્યક્તિગત બાબત છે અને એ લોકો ધર્મ તહેવારોને ધર્મમાં જોડતા નથી. એમ માને છે કે નાતાલ તહેવાર છે અને આપણે ત્યાં દિવાળી છે એ પણ તહેવાર છે, એવું એ લોકો માને છે. અને તહેવારો તમે આપ સર્વ જાણો છો કે સમય, સંજોગ, સંસ્કૃતિ અને પ્રમાણે તહેવારોમાં ફેરફાર થતા રહે. વર્ષો પહેલાં મને સાંભળે છે કે દિવાળીના એક અઠવાડિયા પંદર દિવસ સુધી રોજ ફટાકડા ફોડવામાં આવતા હતા. આજે સુપ્રીમ કોર્ટે દિવાળીના તહેવારો ઉપર બે કલાક જ ફટાકડા ફોડવાની છૂટ આપી છે. કેમ? ભાઈ સમય સમય પ્રમાણે પ્રદૂષણ વધતું જાય તો તહેવારોની પદ્ધતિમાં ફેરફાર કરવો પડે. એમ અમેરિકા સહિતના વિકસિત યુરોપિયન દેશો આ બાબતમાં ઉદાર છે કે ભાઈ તમે અમારા દેશમાં રહીને તમે ક્રિસમસ ઉજવો તો તમારી મરજી, ન ઉજવો તો ન મરજી, અમે તમારી દિવાળી ઉજવીએ છીએ કેમ કે અમે તહેવારમાં માનીએ છીએ. પણ આપણે ત્યાં ભારતની અંદર ખ્રિસ્તી લોકોને ટાર્ગેટ કરી અને જે રીતે હુમલાઓ કરવામાં આવે છે એ આ બંધારણીય લોકશાહી દેશની અંદર એક ગંભીર અને ચિંતાનો વિષય છે તમામ લોકો માટે. આમાં કોઈ હું રાજકીય વાત નથી કરતો, સામાજિક આમાં જે કટ્ટરવાદીઓ છે એની ઉપર સરકારે જે પ્રમાણે કડક પગલાં લેવા જોઈએ એવું નથી લેવાતા, એવું હવે સામાન્ય લોકોને લાગે છે. ભલે નરેન્દ્રભાઈ ચર્ચમાં ગયા, એની શુભનિષ્ઠા બતાવી એને કે ભાઈ હું બધા કેમ બતાવી એની વાત ઉપર પછી આવશું, પણ કહેવાનો અર્થ એમ છે કે ભારતની અંદર જે હુમલાઓ મેં બે ત્રણ તો બનાવ કીધા એવા ઓડિશા, છત્તીસગઢ, ભૂતકાળની અંદર તો એક ક્રિશ્ચન જે અમેરિકન યુરોપિયન ફેમિલી હતું એને જીવતો સળગાવી દેવામાં આવેલો દારાસિંહ નામના માણસે એ એ સમયે હોવા થયેલી, છતાં પણ એ લોકોએ એના ગુનેગારને માફ કરવાની વાત કરેલી. વિચારો, આ ઇસ્યુનો મેઇન સંદેશ આ જ છે. ઇવન સોનિયાબેન ગાંધીએ રાજીવ ગાંધીના હત્યારાઓને માફી આપવી એવું લેખિતમાં ભારત સરકારે જણાવેલું. આ ઈસુ લોકોના, ખ્રિસ્ત લોકોના જે મૂળભૂત ઉદ્દેશ અને ધર્મનો છે એ આ છે કે ભાઈ ગુને આપણો જે હિંસા કરતો હોય કે આપણો વિરોધી હોય, આપણી સાથે વેરભાવ લઈને નુકસાન કર્યું હોય, એને પણ માફ કરવો, એ આ નાતાલનો ઉજવણીનો મુખ્ય હેતુ આ છે. પ્રભુ ઈસુ ગોડના પ્રેમ, કરુણા, ક્ષમા, અહિંસા, માફી અને સમગ્ર માનવ અને જીવ સૃષ્ટિ પ્રત્યે પ્રેમનો સંદેશો એટલે નાતાલનું પર્વ. ગુજરાત હોય કે ભારત, વિશ્વના કોઈ પણ દેશમાં પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર અને એક નવી જાન્યુઆરીથી નવા વર્ષની ઉજવણીમાં માત્ર ખ્રિસ્તી ધર્મ પાળતા નાગરિકો જ નહીં, પરંતુ તમામ જાતિ, જ્ઞાતિ, ધર્મ અને કોમના નાગરિકો નાતાલની ઉજવણીમાં જોડાતા હોય છે. ગુજરાતમાં પણ ખ્રિસ્તી ઉપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં બિન ખ્રિસ્તી લોકો પણ અઠવાડિયા સુધી ઉજવણીમાં જોડાતા જ હોય છે. રાજકીય રીતે ખ્રિસ્તીઓનો વિરોધ, ઉજવણીનો વિરોધ અલ્પસંખ્યાના લોકો કરતા હોય છે અને તેને ઉગ્ર બનાવવા કેટલાક રાજકીય આગેવાનો નિષ્ફળ પ્રયત્ન કરતા હોય છે. તેની વાત પણ આગળ ઉપર કરીશું. પૂર્વ મંત્રી નીતિનભાઈ પટેલે પણ તાજેતરમાં તેમની કથની અને કરણીમાં કેટલો તફાવત છે અને તે અનુસંધાને તેમણે એક ધાર્મિક કાર્યક્રમમાં ખ્રિસ્તીઓની ટીકા કરી છે, તેની પણ વાત કરીશું. વિશ્વભરમાં જેટલા નાગરિકો છે તેમાં સૌથી વધુ સંખ્યા ખ્રિસ્તી ધર્મ પાળનારો છે, ત્યારબાદ મુસ્લિમોની સંખ્યા છે, તે પછી બૌદ્ધ ધર્મની છે અને છેલ્લે હિન્દુ ધર્મની છે. દુનિયામાં છેલ્લા થોડાક વર્ષોથી ધર્મ કે ભગવાન જેવું કશું જ નથી તેવું માનનારાઓ નાસ્તિક ગણાય છે. તેમની સંખ્યા પણ વધતી જાય છે, પરંતુ તેનાથી હિન્દુ ધર્મને કોઈ ફાયદો કે પ્રોત્સાહન મળતું નથી. દુનિયાભરમાં દુનિયામાં ભારત અને નેપાળમાં જ હિન્દુઓની જનસંખ્યા છે. આમાં પણ શીખ, બૌદ્ધ, મુસ્લિમ, જૈનનો સમાવેશ હિન્દુ ધર્મમાં થતો નથી, તે પણ નોંધપાત્ર બાબત છે. પચીસ બાર બે હજાર પચીસ ડિસેમ્બર એટલે ભારતના પૂર્વ વડાપ્રધાન અને સાચા અર્થમાં માનવતાવાદી એવા અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ પણ છે. કટ્ટર હિન્દુવાદી સંગઠનોને અટલજીના જન્મદિવસની આજે પચીસમી ડિસેમ્બરે ઉજવણી થાય તે ગમે તે ગમે નહીં તે પણ સ્વાભાવિક છે. ઈસુનો જન્મ બે હજાર પચીસ વર્ષ પૂરા થઈ ગયા છે. ઈસુને મનમાં રાખો, દિલમાં રાખો તેમ બાઇબલ કહે છે. દેખાડો કરવાની જરૂર નથી. આ સંદર્ભે વિખ્યાત ફિલ્મ લગે રહો મુન્નાભાઈ ફિલ્મના ગાંધીગીરીના એક જબરજસ્ત ગાંધીગીરીનું એક જબરજસ્ત અસરકારક દ્રશ્ય છે, જેમાં વેરભાવથી નહીં પ્રેમથી માણસને જીતો એમ કહેવાનો અર્થ છે. લગે રહો મુન્નાભાઈ ફિલ્મમાં એક નવજુવાને ગાંધી બાપુજીની પ્રતિમા ખંડિત કરી હતી. હવે આ નવજુવાનને શું સજા કરવી જોઈએ એવો પ્રશ્ન મુન્નાભાઈ ખુદ ગાંધી બાપુજીને પૂછે છે. એનો કાલ્પનિક દ્રશ્ય હોય છે અને ગાંધી બાપુનો જવાબ હૃદયને સ્પર્શી જાય તેવો હતો અને છે.
ગાંધી બાપુ જવાબ આપે છે કે મૂર્તિ ખંડિત કરનાર નવજવાનના ઘેર જવાનું, તેને બાપુના પુત્ર બાપુના પુતળા પાસે લાવી તેના હાથમાં પથ્થર આપી કહેવાનું કે પૂતળા તોડી નાખો, બધી તસવીરો મારી દિવાલો પર છે તેને હટાવી લો, દરેક ચાર રસ્તાના દિવાલો જ્યાં પણ મારું એટલે કે ગાંધીજીનું નામ લખેલું હોય તે પણ મિટાવી દો, ફક્ત મને રાખી શકતા હો તો દિલમાં રાખો. આમ ઈસુ ગોડ પણ આ જ કહે છે કે મેળાવડા, દેખાવડા, અધિવેશન, સંમેલન, સંમેલનોમાં રહીચા પૈચા રહેવાના જરૂરી નથી. દંભી લોકોની જેમ ગાંધીજીને જેમ દંભમાં રાખે એવું નહીં, ઈસુને પણ દિલમાં રાખો. બે હજાર પચીસનું ખ્રિસ્તી જૈન ખ્રિસ્તી જયંતિ વર્ષ ઉજવીશું. બે હજાર છવ્વીસમાં ઈસુના નામે વિશાળ દેવાલય પણ ઊભા કરીશું, પ્રતિમાઓની પ્રતિષ્ઠા કરીશું, ઈસુના મેળાવડા યોજીશું કે પછી ઈસુ મૂલ્યોને, એટલે ઈસુએ જે જ્ઞા ક્ષમા, લાગણી, પ્રેમ, વેરભાવને ભૂલી જવાના મૂલ્યો છે એને જીવનમાં ઉતારી આચરી બતાવીશું અને અન્ય માટે પ્રેરણા સ્ત્રોત બનીશું. એવું આ બે હજાર છવ્વીસના વર્ષે ઈસુ ગોડ ખુદ પૂછે છે. દરેક સાચા ઈસુ ભક્તોએ આ બાબતનો વિચારવાનો સમય થઈ ગયો છે. જ્યાં સુધી ગરીબોની ઉપેક્ષા થશે ત્યાં સુધી સામાજિક શાંતિ શક્ય નથી. આવું મજબૂત કથન સાથે વડા ધર્મગુરુ ચૌદમાં એ તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પોતાના અધિકૃત દસ્તાવેજ મેં તો પ્રેમ કર્યો છે બહાર પાડેલ છે ત્યારે કહેલું છે. સીએનઆઈ ગુજરાતના ચીફ બિશપ સિલ્વાન સર પણ આ જ પ્રકારનો સંદેશો આપે છે. ઈસુના જન્મ પછી બે હજાર પચીસ વર્ષ પૂરા થાય છે એટલે પંચાંગ વર્ષ જુબેલી વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. આ નાતાલથી નિરાશામાંથી મુક્તિ મળે તે માટે તમામ બિશપોએ ભાર મૂકેલો છે. નાતાલમાં બધા જ પાત્રો નિરાશામાં આશા જુએ છે. કુંવારી કન્યા મરિયમ હોય, યોસેફ, નાતાલને આશાની ગાડી ગણી શકાય છે. જીવનના દુઃખો સુખમાં પરિવર્તિત થઈ શકે તેવો મૂળ સંદેશો નાતાલનો અને ઈસુ ગોડનો છે. નાતાલનું ત્રીજું પાત્ર બેથલહેમ છે. ચોથું પાત્ર જે પૂર્વના પંડિતો છે. નાતાલની સાચા અર્થમાં શુભેચ્છાઓ એટલે ગરીબ બિન ખ્રિસ્તી ભાઈ બહેનો વચ્ચે પણ નાનકડો આશાનો દીવો, એટલે કે આપણા વાણી, વર્તન, વ્યવહાર થકી પેટાવીએ એ જ સાચી શુભેચ્છા ગણાશે. ગમા અણગમાઓ, પૂર્વગવો, વેરભાવ ભૂલી જઈને પ્રેમભર્યો સંબંધ રાખીએ એ જ સાચી નાતાલની ઉજવણી છે અને ઈસુ ગોડના અન્વયો છીએ તેનું આ મજબૂત પ્રમાણ છે. જોકે કેટલાક ચુસ્ત ખ્રિસ્તીઓ પણ આ સિદ્ધાંતનું સંપૂર્ણ પાલન કરી શકતા નથી, તે પણ કડવી વાસ્તવિકતા છે. કવિ કાલિદાસે તો કહેલ છે કે ઉત્સવ પ્રિયા ખુલ્લું મનવી, એટલે કે માણસ માત્રને તહેવારો ગમે છે, એવું જ નાતાલ તહેવારનું છે. ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતની કુલ વસ્તીમાં માત્ર બે પોઈન્ટ ત્રીસ ત્રણ ટકાની જ વસ્તી ખ્રિસ્તીઓની છે. બે હજાર પચીસમાં કદાચ પાંચ ટકા હોઈ શકે, તો પણ દોઢસો કરોડમાં પાંચ ટકા એટલે ખૂબ જ ઓછી ઓછી વસ્તી ગણી શકાય. તેમાં પણ મુખ્યત્વે મુંબઈ, કેરાલા, ગોવા જેવા કેટલાક રાજ્યોમાં છે. ગુજરાતમાં પ્રમાણ ખૂબ જ ઓછું છે. એટલે ખ્રિસ્તીઓ વટાળ પ્રવૃત્તિ કરે છે તેવા પૂર્વ મંત્રી નીતિનભાઈ પટેલ સહિતના અન્ય કટ્ટરવાદીઓના આક્ષેપો સંપૂર્ણપણે સાચા નથી. અલબત્ત ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, કર્ણાટક, આસામ, ઝારખંડ, મધ્યપ્રદેશ, ગુજરાત જેવા રાજ્યોમાં ખ્રિસ્તીઓના દેવળ પર અને ખ્રિસ્તીઓ ઉપર હુમલાના બનાવો બે હજાર વીસ પછી તેમાં વધારો થયો છે. એ પણ એક કડવી વાસ્તવિકતા છે. પૂર્વ મંત્રી નીતિનભાઈ પટેલે રાજકારણમાં રહેવા માટે તેમને ગરિમા તેમની ગરિમા ખંડિત થાય તે રીતે તાજેતરમાં ખ્રિસ્તીઓ વટાળ પ્રવૃત્તિ કરે છે તેવા નિવેદનો જાહેરમાં કરીને પોતાની કથની અને કરણીમાં કેટલો ભેદભાવ છે અને રાજકારણમાં રહેવા માટે કેવા નિષ્ફળ હવાતિયા મારવા પડે છે તેનું ઉદાહરણ પૂરું પાડેલ છે. નીતિનભાઈ પટેલ લાંબા વર્ષો સુધી સરકારમાં મંત્રી અને નાયબ મુખ્યમંત્રી જેવા ઉચ્ચ હોદ્દા પર પણ રહેલા છે. તેમના સમયમાં તેઓ નાણામંત્રી હતા ત્યારે મને યાદ છે, તેમના વિભાગના નાણાં મંત્રાલયના જોઈન્ટ સેક્રેટરી કક્ષાના મેકવાન નામના ખ્રિસ્તી અધિકારીને નીતિ નિયમથી તદ્દન વિરુદ્ધ ખાસ પગાર ધોરણ આપેલ ત્યારે ખ્રિસ્તીનો વિરોધ કેમ ન કરેલો? આ મેકવાન તો ખ્રિસ્તી હતા. નીતિનભાઈ પટેલના જ સમયમાં પૂર્વ મુખ્ય સચિવ ડીજે પાંડિયનને ગાંધીનગરના ક્રીમ એરિયા ગણાતા સરગાસણમાં મોટું વિશાળ ચર્ચ બનાવેલ છે ત્યારે વિરોધ કરવા કેમ નહોતા ગયા? એ તો સરકારમાં હતા. ભારતના વડાપ્રધાન વેટિકનના પોપને ગળે લગાડી ભેટી પડ્યા તો તેમણે નીતિનભાઈ પટેલે કેમ વિરોધ કર્યો નહીં? ખુદ ગુજરાત ભાજપે ડાંગમાં મોહનભાઈ કોંકણી નામના ખ્રિસ્તી છે તેમને ધારાસભાની ટિકિટ આપી અને એને જીતાડેલ છે, તો એ ખ્રિસ્તી છે તો તેનો કેમ નીતિનભાઈ પટેલે ત્યારે વિરોધ ન કર્યો? ભાજપના આદિવાસી મોરચાના અગ્રણી અને પૂર્વ મંત્રી મોતીલાલ વસાવાના ધર્મપત્ની પણ ખ્રિસ્તી છે તો તેમનો કેમ વિરોધ કરતા નથી? તાજેતરમાં કેરળમાં તિરુવનંતપુરમ કોર્પોરેશનમાં ભાજપ પ્રથમ વખત જીતેલ છે પચાસ વર્ષમાં. તેમાં પંદર જેટલા કોર્પોરેટરો ભાજપના છે, તેઓ ખ્રિસ્તીઓ છે, તો તેનો કેમ નીતિનભાઈ પટેલ વિરોધ નથી કરતા? ગુજરાત ભાજપના મંત્રી સાબરકાંઠાના ખ્રિસ્તી મતોથી ચૂંટાયા છે પીસી બરંડા, તો તેનો પણ કેમ વિરોધ કરતા નથી? પૂર્વ મુખ્ય સચિવ ડીજી પાંડિયનને નરેન્દ્રભાઈ નિવૃત્તિ બાદ સતત ત્રીજી વખત વિશ્વ કક્ષાની બેંકમાં વાઇસ ચેરમેન બનાવેલા છે. તેઓ ચુસ્ત ખ્રિસ્તી હોવાથી તેનો વિરોધ નીતિનભાઈ કેમ નથી કરતા? કદાચ ભારતના વિદેશ પ્રધાનના પત્ની પણ બિન હિન્દુ છે, બિન હિન્દુ એટલે કે બીજે ધર્મના છે, તો તેનો વિરોધ કેમ નથી કરતા? નીતિનભાઈ પટેલ સત્તામાં હતા તે સમયમાં પણ ખ્રિસ્તી સંચાલિત શાળાઓમાં એડમિશન લેવા માટે હિન્દુવાદીઓ લાઈન લગાડતા હતા અને આજે પણ લાઈન લગાડે છે. તેની જાહેરમાં કેમ વિરોધ કરતા નથી? હું ઘણા બધા સ્વામિનારાયણના ભક્તો અને આરએસએસના નામો જાણું છું કે જેના પુત્ર પુત્રીઓ માઉન્ટ કાર્મેલ અને સેન્ટ ઝેવિયર્સમાં એડમિશન માટે લાઈન લગાડે છે. એના નામ સાથે બીજી વાર કહીશ એક વખત, પણ કહેવાનો અર્થ એમ છે કે ભાઈ તમે આ હિન્દુ આ વાત કરો છો ખ્રિસ્તીઓના વિરોધી, એની સ્કૂલમાં તો લાઈન લગાડો છો. ખ્રિસ્તી ભાઈ બહેનો શિક્ષણ, નર્સિંગ અને ડૉક્ટર સરકારી નોકરીઓમાં જેવા વ્યવસાયમાં ખૂબ આગળ જ છે, જે બધા જાણે જ છે. નાતાલની ઉજવણીમાં ગુજરાતમાં તો ખ્રિસ્તીઓની સંખ્યા માંડ પાંચ લાખથી પણ ઓછી હોઈ શકે છે, છતાં આટલી ભવ્ય ઉજવણી તો હિન્દુઓ જ કરે છે, તો તેનો વિરોધ કેમ નીતિનભાઈ કરતા નથી? આમ ખ્રિસ્તીઓનો વિરોધ માત્ર રાજકારણમાં ટકી રહેવાના હવાતિયા જ છે. ખરેખર હિન્દુ હિત મનમાં હોય તો લઘુમતી કહેવાતા મુસ્લિમોની મસ્જિદોમાં બાંગ અને માઇકનો વિરોધ કરવા કેમ જતા નથી? શીખો પણ હિન્દુ ગણાતા નથી, તો તેનો કેમ વિરોધ નથી કરતા? વાસ્તવમાં ગુજરાતનું રાજકારણ માત્ર હિન્દુ અને બિન હિન્દુ વચ્ચે બનાવી દેવામાં આવેલ છે, એટલે ના છૂટકે ભાજપના નેતાઓએ પણ ખ્રિસ્ત વિરોધી બાંગ પોકારવી પડે છે. બાકી ગુજરાતમાં ખ્રિસ્તીઓ અને હિન્દુઓમાં મોટા પ્રમાણમાં લગ્ન થાય છે, એ પણ વાસ્તવિકતા છે. અહીંયા હું તમને કહી દઉં કે પચીસથી ત્રીસ વર્ષ ગુજરાતમાં જે ભાજપની સરકાર છે એ એમ કહે છે કે આ ખ્રિસ્તીઓ વટાળ પ્રવૃત્તિ કરે છે, ડાંગમાં આમ કરે છે અને સાબરકાંઠામાં આમ કરે છે. હું કહું છું કે સો વર્ષ પહેલાં સાબરકાંઠામાં જે ઓરિજિનલ યુરોપિયન મિશનરીઓ આવેલા, એમણે સાબરકાંઠાના મોટાભાગના આદિવાસીઓને એટલા બધા શિક્ષિત કર્યા છે કે આજે એ સાબરકાંઠામાંથી ગામડે ગામડેથી તમે police inspector, I P S, I A S, Ashirwad Parmar, K I Kalaswa સાહેબ, આપણે આરવી આસારી, આઈપીએસ, આઈએસ ઇન્સ્પેક્ટરોની લાઈન લાગી છે. એક એક ગામડામાંથી તમે જાઓ તો મેણા સાહેબ નામના અંડર સેક્રેટરી, આખું સાબરકાંઠાને શિક્ષણ મિશનરીઓ આપેલ છે. સમાજની અંદર આજે તમે સાબરકાંઠામાં જાઓ અને ખ્રિસ્તી ઘરમાં જાઓ તો હિન્દુના ઘરથી પણ કદાચ વિશેષ ચોખ્ખાઈ, સજ્જનતા, સમાનતાના ગુણો મેં જોયેલા છે. હું પાણી પુરવઠા બોર્ડમાં હતો ત્યારે સાબરકાંઠા, દાહોદ જેવા આદિવાસી વિસ્તારોમાં ગામડે ગામડે ફરેલો છું, એટલે મને ખબર છે. ભાઈ, તમે ત્યારે તમારી સરકાર હતી, આજે અગિયાર વર્ષથી ભાજપની સરકાર દેશમાં છે, તમે ગુજરાતમાં એક પણ એવી સ્કૂલ કરી શક્યા કે જેમાં માઉન્ટ કાર્મેલ કે સેન્ટ મેરી સ્કૂલ કે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં જવાના બદલે સરકારે બનાવેલી સ્કૂલમાં જાય? કેમ તમે એ ગુણવત્તા કરી શકતા નથી? એટલે તો લોકો આજે મોટા ભાગના મંત્રીઓના દીકરાઓ, આઈએસ ઓફિસરના દીકરાઓ શા માટે આ બધી સ્કૂલોમાં ભણ્યા પછી પણ અમેરિકા, યુરોપ, જર્મની, જાપાન, જ્યાં અઠ્ઠાણું ટકા ખ્રિસ્તી ધર્મ પાળનારા છે અને આ દેશો ખ્રિસ્તીઓનો દેશ છે, તો ત્યાં તમે શું કામ એને ભણવા મોકલો છો? કેમ કે તમે લોકોએ ભારતની અંદર એવી સંસ્થાઓ જ ઊભી નથી કરી કે જેમાં તમે એમ કહી શકો કે ભાઈ આ અમારી ભારત સરકારની કે આ અમારી ભારતીયોની કે આ અમારા હિન્દુઓ, આટલા બધા હિન્દુ સંગઠનો, આટલા બધા બોસણા નિવાસીઓ, આટલા બધા તમે જુઓ તો સ્વામિનારાયણ સંપ્રદાયવાળાઓ, કેમ એવી એક સ્કૂલ નથી બનાવતા કે ના, મારે સેન્ટ ઝેવિયર્સમાં નથી જવું, મારે માઉન્ટ કાર્મેલમાં નથી જવું? આ બધી ધાર્મિક સ્કૂલોમાં તો તમે જાણો છો કે કેટલા બધા કૌભાંડો બહાર આવેલા છે, શારીરિક શોષણના બનાવો બહાર આવેલા છે આપણી કહેવાતી હિન્દુ ધર્મની અંદર. આજે તમે વિચાર કરો કે એક સ્કૂલ, એક સંસ્થા એવી તમે કરો. મંદિરની અંદર પણ જુઓ, ઈસુ ગોડમાં મને તો આશ્ચર્ય થાય છે, હું હિન્દુ હોવા છતાં, કે ભાઈ મંદિરની અંદર તમારા બોચણાવાસીનો હું શિષ્ય છું, હું બીએસપીનો શિષ્ય છું, હું સ્વામિનારાયણનો શિષ્ય છું, હું વૈષ્ણવ સંપ્રદાયમાં માનું છું, હું કૃષ્ણ સંપ્રદાયમાં માનું છું, હું શિવ સંપ્રદાયમાં માનું છું, પણ હું મૂળભૂત રીતે એક ભગવાન મારો છે. આ તમે ખ્રિસ્તીઓમાં જુઓ, હું ઈસુ ગોડમાં ભલે કેથોલિક છે, સીએનઆઈ છે, મેથોડિસ્ટ છે, પણ આખરી એક જ એનું હોય ઈસુ ગોડ. મુસ્લિમ ભાઈ બહેનોમાં પણ જુઓ, અલ્લાહ હોય. તો તમે તમારી પોતે આત્મચિંતન કરવાની જરૂર છે કે ભાઈ અમે ખ્રિસ્તીઓને વટાણ, અને ખ્રિસ્તીઓ વટાણ થાય છે શું કામ? કેમ તમે એને આ મોટા ભાગના ખ્રિસ્તીઓ ગુજરાત કે બીજે શું કામ થાય છે કે અસ્પૃશ્યતામાંથી આ બધો વિભાગ ઊભો થયો. તમે દલિતોને અસ્પૃશ્ય કરતા હતા તો એ લોકો ખ્રિસ્તી થઈ ગયા. આદિવાસીઓને પણ તમે તરછોડતા હતા તો એ લોકો ખ્રિસ્તી થઈ ગયા. સદનસીબે આદિવાસીઓને તો ઓગણીસો પચાસમાં બંધારણમાં જે આપ્યું છે બાબા સાહેબ આંબેડકર અને બીજાએ કે આદિવાસી તો કોઈ ધર્મને તમે એને બાંધી ન શકો, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી ધર્મમાં તમે આદિવાસીને બાંધી નથી શકતા. એટલે આદિવાસી આજે ખ્રિસ્તી ધર્મ પાળે કે મુસ્લિમ ધર્મ પાળે તો પણ એને સરકારી નોકરીઓમાં અનામત સહિત બધા લાભો આપવા એવું આપણે બંધારણમાં લખેલું છે. બાકી તમે આ ખ્રિસ્તીઓને ગામડામાં આજે તમે, મને તો દુઃખ થાય છે કે આ દાહોદના ખ્રિસ્તીઓના ગાંધીનગરમાં જે મજૂરી કરવા આવ્યા છે એના નેવું ટકા બાળકો કુપોષણથી પીડાય. તમારી હિન્દુવાદી સરકારમાં દાહોદના આદિવાસી બાળકો આજે બે દિવસથી છાપવામાં આવે છે કે આદિવાસી બાળકો કુપોષણથી પીડાય છે. ત્યાં એ પછી તમે જુઓ, મેં અમદાવાદમાં જોયું છે, વરસાદની સિઝન હોય તો આ ખ્રિસ્તી ચર્ચવાળાઓ જે મેટ્રો નીચે આદિવાસીઓ મજૂરી કામ કરતા હોય છે કે ગરીબ મજૂરો, એને રેનકોટ આપવા જતા હોય છે, એને ખાવાની કીટ આપવા જતા હોય છે. આ કોરોનાની અંદર ગામડે ગામડે સાબરકાંઠાના ને આપણે દાહોદના જે ઝાલોદના વિસ્તારમાં કીટો આપવા ગયેલા કે ક્યાં ભાઈ? તો પછી તમે એક એ ખ્રિસ્તી લોકો જે સારું કામ કરે છે એને બિરદાવો. તમારી નબળાઈ છે ત્યાં હું તો એમ કહું છું કે તમે વટાળ પ્રવૃત્તિ થાય જ નહીં એવી એક સંસ્થાઓ, એવી સામાજિક સંવેદનાઓ, સમભાવતાઓ ઊભી કરો ને. આજે આ દલિતો, આજે પણ દલિતોના વરઘોડોમાં ઘોડે ચડવાનું નથી, મૂછો રાખવાની સત્તા નથી ગામડાઓમાં, તો એ દલિત ખ્રિસ્તી નહીં થાય તો શું થશે? કે હું તો કહું છું ખ્રિસ્તી થાય છે તો સૌથી સારું છે, પણ મુસ્લિમ થશે તો? તમે ખ્રિસ્તીઓ ઉપર હુમલા કરવા જાઓ છો, મુસ્લિમોની સામે તમે કોઈ મસ્જિદ તોડવા ગુજરાતમાં બાંગ પોકારે છે. એક જમાના મને સાંભળે છે, હવે તો ખબર નથી છે કે નહીં, કે દર શુક્રવારે ગુજરાત સરકારના મુસ્લિમ કર્મચારીઓ નમાજ પઢવા જતા હતા, ત્યારે આ બધા હિન્દુવાદીઓ કેમ વિરોધ નહોતા કરતા? ભાઈ સરકારી નોકરીની અંદર તો ટાઈમ ટુ આવવું જોઈએ. ત્યાં હિન્દુવાદીઓ બહુ વિરોધ કરતા ડરતા હતા અને ખ્રિસ્તીઓનો જ વિરોધ કરવો. મારો કહેવાનો મતલબ એમ છે કે ખ્રિસ્તીઓ તો ભાઈચારામાં માને છે, ખ્રિસ્તીઓ તમારામાંથી થયેલા છે, હિન્દુમાંથી, અને તમે એનો વિરોધ કરો છો કેમ? કે તમે એના જેવી સંસ્થાઓ એની તમે જો ઇઝરાયલમાં મોટા ભાગની ખ્રિસ્તી દીકરીઓ ઇઝરાયલમાં સેવામાં જાય છે, આપણે ત્યાં આવે છે, ડૉક્ટર નર્સિંગમાં તમારી મનથી સેવા કરે છે ઈસુના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને. આ વસ્તુ આપણે, હું હિન્દુઓનો વિરોધી નથી, પણ તમે એક સંસ્થા એવી ઊભી કરો કે જે તમે કહી શકો કે ભાઈ આમાં આવો. આજે વારંવાર હું કહું છું કે તમે ઝેવિયર્સમાં, હું જ મારા ભાણિયાને ઝેવિયર્સમાં ને કોન્વેન્ટમાં ભણાવું છું, કેમ કે મને ધાર્મિક સંસ્થાઓની સ્કૂલો ઉપર વિશ્વાસ પૂરતો નથી. તો દરેકને આવું છે, આટલી બધી સ્કૂલો છે તો એ છતાં માઉન્ટ કાર્મેલ નવરંગપુરામાં લાઈનો લાગે છે, ગાંધીનગરની સેન્ટ ઝેવિયર્સમાં લાઈનો લાગે, માઉન્ટ કાર્મેલમાં લાઈનો લાગે છે પચીસ વર્ષ ત્યાં હિન્દુવાદી સરકાર પછી. એટલે આજે આપણે આત્મચિંતન એ કરવાનું છે કે હુમલાઓ બંધ કરીએ. આપણા જ ભાઈ બહેનો છે, તમે એની સાથે હળીમળીને રહો. હું તો કહું છું મુસ્લિમ પણ આપણા જ ભાઈ બહેનો છે. આ બંધારણમાં એકસો ને પચાસ કરોડની વસ્તીમાં ત્રીસ કરોડ મુસ્લિમોને તમે કદી કાઢી નથી શકવાના. એટલે આ બધું રાજકારણ છોડી અને બધાના વિકાસની વાત કરો. હા, જે લોકો આતંકવાદીઓ ખરા હાથમાં એને પકડો, એને મારી નાખો, હું તો કહું છું. પણ બાકી નેવું ટકા પંચાણું ટકા સારા માણસો હારે આપણે પ્રેમથી રહીએ.
એ આ ઈસુ ગોડનો સંદેશા સાથે હું પૂર્ણ વિરામ કરું છું અને આપણે ફરીથી સર્વે ખ્રિસ્તી ભાઈ બહેનો સહિત નાતાલની ઉજવણી કરતા તમામ લોકોને બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ વતી શુભેચ્છાઓ નાતાલની પાઠવું છું.